ભાવનગર શહેરના અકવાડા નજીક બે બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી. બનેલા બનાવમાં એકનું ઘટના સ્થળે મૃત્યુ થયું હોવાનું જાણવા મળ્યું છે. અકવાડા નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા અકવાડા ગામના દિહોરા ભાવેશભાઈ દીપકભાઈ નામના યુવકનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિને ઈજા થતા તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ના બાદ પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી, ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હાથ સીધા કરી ઘટો.
ક્યાં છો? ગાડી જઈ તારી પાસે તારી પાસે જડા પડી ને વાહે એટલે કયો.
અમારા ગામના.
ચડી જાય.
ઉપર.